અમરેલીના જાળિયાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રએ નેશનલ ક્વોલિટી એશ્યોરન્સ સ્ટાન્ડર્ડમાં 91.28 પોઈન્ટ મેળવી સમગ્ર રાજ્યમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કર્યું છે. મહત્વનું છે કે આ કેન્દ્ર પર રાજ્ય અને કેન્દ્ર સરકારના વિવિધ સ્વાસ્થ્ય કર્મચારીઓનો સુચારુ રૂપે અમલ કરવામાં આવે છે. જાળિયા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રને આ સિદ્ધિ ઓપીડી, આઈપીડી, લેબર રૂમની સુવિધા, સામાન્ય વહીવટ, રાષ્ટ્રીય સ્વાસ્થ્ય કાર્યક્રમ તથા લેબોરેટરીની સુવિધાના માપદંડના આધારે મળી છે.
કોઈ પેશન્ટ કોઈ એક બીમારી લઈને આવે છે તો હોસ્પિટલ સ્ટાફની અને હોસ્પિટલ મેનેજમેન્ટની ફરજમાં આવે છે કે એ બીજી નવી બીમારી લઈને ન જાય, તો એની માટે ઇન્ફેક્શન કંટ્રોલ ખૂબ જ જરૂરી છે. એમાં પણ આપણે જાળિયા પીએચસીનું સારું પરફોર્મન્સ છે. ત્યારબાદ ક્વોલિટી મેનેજમેન્ટ, તો દરેક વર્ક જે છે કે દરેક કામગીરી દરેક વિભાગમાં ક્વોલિટી વર્ક થાય અને ક્વોલિટી મેન્ટેન થાય એનું મેનેજમેન્ટની આખી સિસ્ટમ બનાવેલી હોય છે અને એના માટે ડિપાર્ટમેન્ટ કાર્યરત હોય છે.
ઘણા વર્ષોથી હું આ પીએચસીમાં સારવાર માટે આવું છું. અહીંનો સ્ટાફ બહુ વ્યવસ્થિત છે. મને ડાયાબિટીસ છે, ક્યારેય પણ મારે અમરેલી સુધી ધક્કો નથી ખાવો પડ્યો. ગમે ત્યારે આવ્યો હોય, અહીંના સ્ટાફે વ્યવસ્થિત મને સારવાર આપી છે, ડાયાબિટીસ ચેક કરી છે અને વધારે પડતું કાંઈ પણ હોય તો આ લોકો અહીંયા કોઈ પણ પેશન્ટ હોય એને અમરેલી ટ્રાન્સફર કરવામાં પણ ગાડીની સગવડતા કરી આપે છે.